Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ નવી રીતે મેથી પાક બનાવીશું, ગુંદરવાળો. તમે આ રીતે નહીં બનાવે, તમારે અલગથી ગુંદર નાક બનાવવો હોય તો આ રીતે તમે બનાવી શકો છો. તો અહીંયા અડધી વાટકી મેં ખસખસ લીધી છે, તેને સરસ મજાની ક્રશ કરી લેવાની છે અને પછી વાડકીમાં પાછી તેને દળીને નાખી દેવાની છે. અહીંયા આખી વાટકી ભરીને બદામ લીધી છે અને થોડી તળેલી બદામ હતી તે પણ મેં નાખી છે. 4-5 અખરોટ અને 4-5 કાજુ નાખીને એને ક્રશ કરી લીધા છે, એકદમ પાવડર નથી કરવાનો. પછી અહીંયા એક કઢાઈ લેવાની છે જાડા તળિયાવાળી, તેની અંદર લગભગ 300થી 350 ગ્રામ જેટલું આપણે ઘી લેવાનું છે. બરાબર તેને ગરમ કરી લેવાનું છે, એકદમ ગરમ થઈ જાય પછી અહીંયા લગભગ 400 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે અને તેને સરસ મજાનો આપણે ઘીની અંદર નાખીને એને ઓગાળી લેવાનું છે. ધીમા તાપે રાખવાનું છે, ફૂલ ગેસ બિલકુલ નથી કરવાનો. તો અહીંયા થોડો ગોળ હજુ ઓછો લાગી રહ્યો છે, તો અહીં બીજો ગોળ નાખીશ. તો એ 50 ગ્રામ જેટલો બીજો ગોળ નાખ્યો છે મેં, તો લગભગ 400 ગ્રામ જેટલો ગોળ હશે. તો બરાબર તે ગોળને આપણે સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. થોડાક બબલ્સ આવે એટલે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. ગોળની કણી ના રહી જાય તેની ખાસ ધ્યાન રાખવું. પછી અહીંયા દળેલી ખસખસ નાખી દેવાની છે. કાજુ બદામ અને જે અખરોટ દળ્યા હતા તે નાખી દેવાના છે. એક વાડકી જેટલું છીણેલું કોપરું નાખી દેવાનું, સૂકું કોપરું. પછી અહીંયા મારી પાસે આ 50 ગ્રામ ગંઠોડા છે અને બીજા 10 ગ્રામ બીજા છે, એમ કરીને 60 ગ્રામ જેટલા મારી પાસે ગંઠોડા છે. વધારે હોય તો તમે વધારે પણ નાખી શકો છો. તો અહીંયા લગભગ 100 ગ્રામ જેટલી આપણે સૂંઠ પણ નાખીશું. ગંઠોડા અને સૂંઠનું પ્રમાણ સરખું હોવું જોઈએ. તો મારી પાસે 60 ગ્રામ હતું એટલે મેં 60 ગ્રામ નાખ્યું છે. પછી મેં પાછળથી ભાગીને તેને ફરીથી ગંઠોડા નાખી દીધા હતા. આપણા સૂંઠ અને ગંઠોડા શરીર માટે ખૂબ જ સારા છે. ગંઠોડાથી પગ ના દુખે અને સૂંઠથી આપણે શરદી ન થાય એટલા માટે આપણે સૂંઠ નાખીએ છીએ. અને કમરના દુખાવા માટે પણ ખૂબ જ સરસ છે સૂંઠ ગંઠોડા. અને પછી અહીંયા 250 ગ્રામ જેટલી દળેલી મેથી છે, તેને પણ આપણે બધી વસ્તુને ચાળીને જ લેવાની છે, ચાળ્યા વગર બિલકુલ નથી લેવાનું, એટલે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી તેના રેસા હોય તે પણ નીકળી જાય. પછી ગેસ બંધ કર્યા પછી આપણે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. ગેસ બિલકુલ ચાલુ નથી રાખવાનો. જો તમે ગેસ ચાલુ રાખશો તો તમારું મેથીના લોટનું કડવાશ વધી જશે, તેનું ખાસ ધ્યાન રાખજો. બરાબર તેને મિક્સ કરી લેવાનું છે સરસ મજાનું. આ બાજુ એક નાની કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી એકદમ ગરમ થઈ જાય એટલે આપણે 100થી 150 ગ્રામ જેટલો ગુંદ લેવાનો છે કાચો, તેને સરસ મજાનો તળી લેવાનો છે. તળીને આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનો છે, ઠંડો કરવાનો છે તેને થોડો. ગુંદ તળાઈ જાય એટલે આપણે તેને ક્રશ કરી લઈશું. તો અહીંયા બીજો ગુંદ પણ તળી લેવાનો છે આપણે. તો આ બચેલું ઘી છે તે આપણે મેથીની અંદર નાખી દેવાનું છે અને ગુંદરને સરસ મજાનું ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરેલો ગુંદર આપણે મેથીની અંદર નાખી દઈશું. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા સરસ મજાનો હાથથી આપણે તેને મસળી લેવાનો છે. થોડો ગરમ હોય એટલે એને મસળી લેવાનો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, જેથી આપણો અંદરને ગોળ હોય તે ભાગી જાય. અને પછી બરોબર મિક્સ કર્યા પછી તેને આપણે થાળીમાં પાથરી દેવાના. તમે જોઈ શકો છો ઘી સરસ મજાનું દેખાય છે. તમને ઓછું લાગે તો બીજું પણ તમે નાખી શકો છો. પછી આ રીતે તેને દબાવી લેવાનો છે અને વાટકીની મદદથી તેને સરખો સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી આ રીતે ચપ્પાની મદદથી તેના પીસીસ પાડી લેવાના છે. તો તમે આ રીતે મેથી પાક નહીં બનાવે તો જરૂર બનાવજો. શિયાળામાં આ મેથી પાક ખાવો ખૂબ જ જરૂરી છે. પછી આ રીતે તેના પીસ પાડીને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો મેથી પાક આપણો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તમે આની અંદર બીજા લોટ પણ નાખવા હોય તો નાખી શકો છો, પણ આપણે એકલો મેથીનો જ મેથી પાક બનાવ્યો છે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો. ઘણા લોકો ઘઉંનો લોટ, શિંગોડાનો લોટ એ બધા લોટ પણ નાખે છે, પણ આપણે એક જ મેથીના લોટથી જ બનાવીશું, જેથી આપણને હેલ્થ માટે બહુ જ જરૂરી છે આ મેથી. તો આપણો સરસ મજાનો આપણે તેના પીસીસ આપણે ડબ્બામાં ભરી લઈશું. મેથી પાક આપણો ખૂબ જ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, હેલ્ધી. તમે પણ આ રીતે શિયાળામાં
હજુ સુધી તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો.